ગુજરાત કોંગ્રેસના નવા જિલ્લા શહેર પ્રમુખોની જાહેરાત કરવામાં આવી છે. ચાલીસ જેટલા જિલ્લા અને શહેર પ્રમુખોના નામની જાહેરાત. અમદાવાદ શહેર કોંગ્રેસ પ્રમુખ પદે સોનલબેન પટેલ, અમદાવાદ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ તરીકે રાજેશ ગોહિલ, અમરેલી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ તરીકે પ્રતાપ દુધાત, આણંદ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ તરીકે અલ્પેશ પઢિયાર, અરવલ્લી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પદે અર્નુભાઈ પટેલ, તો બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પદે ગુલાબસિંહ રાજપૂતની વરણી કરવામાં આવી છે. ભરૂચ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પદે રાજેન્દ્રસિંહ રાણા, ભાવનગર જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પદે પ્રવીણભાઈ રાઠોડ, ભાવનગર શહેર કોંગ્રેસ પ્રમુખ તરીકે મનોહરસિંહ લાલભા, બોટાદ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ તરીકે હિંમત કટારિયા, છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસ પ્રમુખ તરીકે શશિકાંત રાઠવા, દાહોદ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ તરીકે હર્ષદભાઈ નીનામાના નામની જાહેરાત કરવામાં આવી છે. ભરૂચ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પદે રાજેન્દ્રસિંહ રાણાના નામની જાહેરાત થઈ છે, તો ભાવનગર જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પદે પ્રવીણભાઈ રાઠોડની નામની જે વરણી છે તે કરવામાં આવી છે. ભાવનગર શહેર કોંગ્રેસ પ્રમુખ તરીકે મનોહરસિંહ લાલભાની વરણી કરવામાં આવી છે. તો આ મોટા સમાચાર અત્યારના. બોટાદ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ તરીકે હિંમત કટારિયાના નામની જાહેરાત કરવામાં આવી છે. હવે આગળ વાત છોટાઉદેપુરની. છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસ પ્રમુખ તરીકે શશિકાંત રાઠવા. ત્યારબાદ દાહોદની વાત કરીએ તો દાહોદ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ તરીકે હર્ષદભાઈ નીનામાના નામની જાહેરાત થઈ છે. ડાંગ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ તરીકે સ્નેહિલ ઠાકરે, દ્વારકા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ તરીકે પાલ આંબલિયા, ગાંધીનગર જિલ્લા કોંગ્રેસ પ્રમુખ તરીકે અરવિંદસિંહ સોલંકી, ગાંધીનગર શહેર કોંગ્રેસ પ્રમુખ તરીકે શક્તિ પટેલ, ગીર સોમનાથ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ તરીકે પૂંજાભાઈ વંશ, જામનગર શહેર કોંગ્રેસ પ્રમુખ તરીકે વિરેન્દ્રસિંહ જાડેજા, જામનગર જિલ્લા કોંગ્રેસ પ્રમુખ તરીકે મનોજ કથિરિયા, જુનાગઢ શહેર કોંગ્રેસ પ્રમુખ તરીકે મનોજ જોશી, ખેડાના જિલ્લા કોંગ્રેસ પ્રમુખ તરીકે કાળુસિંહ ડાભી, કચ્છ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ તરીકે વી કે હુંબલ, મહીસાગર જિલ્લા કોંગ્રેસ પ્રમુખ તરીકે હર્ષદ પટેલ, મહેસાણા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ તરીકે બળદેવજી ઠાકોર. મોરબીની વાત કરીએ તો મોરબી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ તરીકે કિશોરભાઈ ચીખલિયા, નર્મદા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ તરીકે રણજીતસિંહ તડવી, નવસારી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ તરીકે શૈલેષભાઈ પટેલ, પંચમહાલ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ તરીકે ચેતનસિંહ પરમાર, પાટણ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ તરીકે ગેમરભાઈ પટેલ, પોરબંદર જિલ્લા કોંગ્રેસ પ્રમુખ તરીકે રામભાઈ મારુ, રાજકોટ શહેર કોંગ્રેસ પ્રમુખ તરીકે રાજદીપસિંહ જાડેજા. પાલ આંબલિયા આપણી સાથે જોડાઈ ગયા છે, જેઓને શહેર કોંગ્રેસ પ્રમુખ તરીકે તેઓના નામની વરણી થઈ છે દ્વારકામાંથી. પાલભાઈ, કોંગ્રેસ પક્ષ તરફથી હવે આપને મોટી જવાબદારી, આપના નામની જાહેરાત થઈ છે, કેવા પ્રકારની ખુશી, કેવી રીતે આપ આવકારી રહ્યા છો અને કેવી રીતે કોંગ્રેસ પક્ષ આનાથી મજબૂત થશે, શું રણનીતિ?
પહેલા તો આપને અભિનંદન આપ્યા એના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
જી
બીજું, દ્વારકા શહેરની, દ્વારકા જિલ્લાની જવાબદારી આપી છે.
જી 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 પાલભાઈ, અવાજ મળી રહ્યો છે.
હલો. અને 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 મોટી જવાબદારી, જવાબદારીઓ હંમેશા બધી જ જે હોય એ મોટી જ હોય. હું પ્રદેશ કિસાન સેલનો ચેરમેન હતો અને અત્યારે પાર્ટીએ જિલ્લાની જવાબદારી આપી છે, તો બંને જવાબદારીઓ પહેલી હતી એ પણ મોટી છે, આ પણ મોટી છે. અને સતત લોકો માટે કામ કરતા હતા, ખેડૂતો માટે કામ કરતા હતા, તો અરે અરે હવે જિલ્લામાં રહીને સતત કામ કરશું ને જિલ્લાને વધારેમાં વધારે કેવી રીતે મજબૂત કરી શકાય, એ આંદોલનની રીતે હોય, સંગઠનની રીતે હોય, પ્રજાના પ્રશ્નો કેવી રીતે ઉપાડવાના અને એ પ્રજાના જે પ્રશ્નો છે એનું નિરાકરણ કેવી રીતે આવે, એ સરકાર સાથે બેસીને પણ અને સરકાર સામે લડીને પણ, એટલે એ પ્રયત્નો કરશું.
જી પાલભાઈ, એબીપી અસ્મિતા સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ આભાર. તો અરવલ્લી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ તરીકેના નામની પણ જાહેરાત કરવામાં આવી છે. તમામ શહેરો, જિલ્લાઓના જે પ્રમુખો છે તેમના નામની જાહેરાત કરવામાં આવી છે. રાજકોટ શહેર કોંગ્રેસ પ્રમુખ તરીકે રાજદીપસિંહ જાડેજાની વરણી કરવામાં આવી છે. તો સુરત જિલ્લા કોંગ્રેસ પ્રમુખ તરીકે આનંદ ચૌધરી, સુરત શહેર કોંગ્રેસ પ્રમુખ તરીકે વિપુલભાઈ ઉધનાવાલા, સુરેન્દ્રનગર જિલ્લા કોંગ્રેસ પ્રમુખ તરીકે નૌશાદ સોલંકી, તાપી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ તરીકે વૈભવકુમાર ગામિત, વડોદરા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ તરીકે જશપાલસિંહ પઢિયાર, વડોદરા શહેર કોંગ્રેસ પ્રમુખ તરીકે ઋત્વિક જોશી, વલસાડ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ તરીકે કિશનભાઈ પટેલની નામની જાહેરાત જે છે તે કરવામાં આવી છે. તો મોટા ભાગના યુવા ચહેરાઓને સ્થાન આપવામાં આવ્યું છે. આ સાથે કોંગ્રેસમાં વર્ષોથી ફરજ બજાવતા પણ જે વરિષ્ઠ છે, જે જૂના નેતાઓ છે, તેમને પણ જવાબદારી સોંપવામાં આવી છે. તે પાલભાઈ આંબલિયા હોય, પુંજાભાઈ વંશ હોય સહિતના અનેક એવા નામ, નૌશાદ સોલંકી સહિતના એવા જૂના જોગીઓ કે જે કોંગ્રેસની સાથે શરૂઆતથી તબક્કાથી જોડાયેલા છે, તેઓના શિરે પણ હવે શહેર અને જિલ્લાની જે જવાબદારી છે તે મૂકવામાં આવી છે અને તેઓ સંગઠનમાં વર્ષોથી મજબૂત છે અને વધુ કઈ રીતે કોંગ્રેસને મજબૂત કરી શકે તેના પ્રયાસો પણ તેઓ સતત આવનારા દિવસોમાં પક્ષ માટે કરશે. પરંતુ પક્ષ તરફથી તેઓને આ મોટી જવાબદારી, મોટાભાગના યુવા ચહેરાઓને પણ જવાબદારી. રાહુલ ગાંધી જ્યારે ગુજરાત આવ્યા હતા તેઓએ કહ્યું હતું કે હવે એક નવું સંગઠન થશે જે પક્ષને મજબૂત કરશે. પુંજાભાઈ વંશ આપણી સાથે જોડાઈ ગયા છે ફોન લાઈનથી. પુંજાભાઈ વંશ, આપનું સ્વાગત છે. પ્રથમ તો આપને અભિનંદન કે આપના નામની જાહેરાત થઈ. આગામી દિવસોમાં પક્ષને મજબૂત કરવા માટે કેવા પ્રકારની તમારી રણનીતિ રહેશે, કેવા પ્રકારે કામ કામ કરશો અને આપ આના પર પ્રકાશ પાડો.
સૌપ્રથમ તો આપનો પણ આભાર અને ઓલ ઇન્ડિયા કોંગ્રેસનો પણ હૃદયપૂર્વક આભાર માનું છું. રાહુલ ગાંધી, સોનિયા ગાંધી, મલ્લિકાર્જુન ખડગેજીનો અને પ્રિયંકાજીનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. અને પાર્ટી દ્વારા જે જવાબદારી સોંપવામાં આવી છે સંગઠનની, એને સુપેરે નિભાવી શકાય એ પ્રકારે આગામી દિવસોમાં કામગીરી કરીશું. પક્ષનું સંગઠન જે છે, નબળું સંગઠનને મજબૂત કરવા માટે ગીર સોમનાથ જિલ્લાના છ તાલુકાઓ છે અને છ તાલુકાની અંદર અત્યારે મૂળભૂત કોંગ્રેસ વિચારધારા સાથે સંકળાયેલા છે. બધા લોકોને અને બધા સમાજના લોકોને સાથે રાખીને અને નવી પેઢી આવનારા દિવસોની અંદર કોંગ્રેસમાં તૈયાર થાય એ દિશાની અંદર પાયામાંથી કામગીરી કરીશું સંગઠન માટે.
જી પુંજાભાઈ, abp Asmita સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ આભાર. તો મોટા ભાગના જે જૂના અને જે વરિષ્ઠ નેતાઓ છે પક્ષમાં ગુજરાતમાં વર્ષોથી કાર્યરત, તેઓને પણ સ્થાન આપવામાં આવ્યું છે.